સુયા જે એક સુયો લાગે ત્યાં બીજી નાનકડી ડાળી ફૂટીને ત્રણ ચાર ત્રણ ચાર હુયા ભેરા દેખાય છે.
હા, રિઝલ્ટ સારું મળ્યું ને સુયાની અંદર વેલ ચાલુ થાય ને એની અંદર સુયા બેસે ત્રણ ત્રણ ચાર.
અત્યારે દેખાય બરાબર ને? નમસ્કાર, જય બલરામ કિસાન મિત્રો, હું નિલેશ ચોપડા ફરી એક વખત આપ સર્વે ખેડૂત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ અપના કિસાન મોલમાં ફરીથી સ્વાગત કરું છું. કિસાન મિત્રો, આપણે આપણી ચેનલ ઉપર ખેતીની અંદર જે ખેડૂત મિત્રો અવનવી ટેકનોલોજી અને જે દવા વાપરતા હોય એની માહિતી તમારા સુધી પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. એમાંની આજ મારે તમને ફ્લાવરિંગ વિશેની માહિતી દેવી છે. જનરલ આપણે જે ફ્લાવરિંગની દવાઓ આ વખતે અઢળક વાપરી, તો એની અંદર હવે એના રિઝલ્ટ છે, પરફોર્મન્સ છે, એ કેવું દેખાય છે, તો એ આપણી હાજરીમાં ખેડૂત જે છે એની પાસેથી આપણે અભિપ્રાય જાણવો છે અને એની પાસેથી આપણે એની માહિતી લેવી છે. તો આજે મારે તમારી સમક્ષ વાત કરવી છે મિત્રો, બે પ્રોડક્ટ આપણી ફૂલદાની ફ્લાવરિંગ માટે અને મેક્સિલ્ડ જે આપણે ટૂંકી કાતરી માટે જે વપરાવીએ છીએ ખેડૂતોને, તો આ વિશેની આપણે માહિતી મેળવશું. નમસ્તે નૈતિકભાઈ, તમે અપના કિસાન મોલમાં આજથી મારા હિસાબે વીસથી પચીસ દિવસ જેવું થયું
હમ. જી હા,
ત્યારે તમે મને મળ્યા હતા અને ફ્લાવરિંગની દવા માટેની તમે મને વાત કરી હતી.
વાત કરી.
તો મેં તમને અહીંયાથી ફૂલદાની અને મેક્સિલ આ બે દવાની ભલામણ કરી હતી.
ભલામણ કરી.
તો આ બે દવા વિશેનું રિઝલ્ટ છે એ તમને કેવું લાગ્યું?
આ બે દવાનું રિઝલ્ટ તો જોરદાર છે અને આનાથી મેક્સિટથી તો ટૂંકી કાતરીથી પેલા થાય અને વધ રોકી દીધો અને ફૂલદાનીથી હુયાનો જન્મ ફૂલ થઈ ગયો, ફૂલનો અને હુયાનો.
હા, બરાબર છે. ફૂલદાની દવા નૈતિકભાઈ વાપરી તમે અને મેક્સિલ આ બેની જોડી આપણે વપરાવી હતી.
હમ.
તો ફૂલદાની છે ને એ મેં તમને ત્યારે વાત કરી હતી કે ભાઈ આનાથી તમને ફૂલણા દેખાશે જબરજસ્ત.
વપરાય. ફૂલડા દેખાય, હા.
એ કેટલા દિવસ પછી તમને આમ બે દી, ચાર દી, પાંચ દી, છ દી, કેટલા દિવસ, છ સાત દિવસના ગાળામાં તમને આમ ખબર પડે કોઈ ખેડૂતને કે અહીંયા ફૂલ આવે છે એવું?
એ પાંચ છ દિવસના ગાળામાં છે ને ખબર પડે કે ફૂલનો જન્મ થવા માંડ્યો અને ઘેઘૂર થઈ ગયા આપણે ફૂલ.
બરાબર છે.
બરોબર.
તો ખાસ મિત્રોને જેમ નૈતિકભાઈને અહેસાસ થયો એ રીતના જો વાત કરું તો ફૂલદાની દવા છે એ પ્લાન્ટ હોર્મોન્સ જે છે ખરેખર એ છોડને ઉત્તેજિત કરી અને જે માદા ફૂલની સંખ્યા હોય એમાં ખૂબ વધારો કરવાનું કામ કરે છે અને એ જે ફૂલ છે એ સુયામાં પરિવર્તિત કરે. એના ભેગું આપણે મેક્સિલ્ડ છે એ નૈતિકભાઈ એટલે કરાવતા હતા કે અત્યારે વધ અટકાવવાનું આ વર્ષે આપણે ખૂબ પ્રમાણમાં આવેલી, બધા ખેડૂતોએ વધ અટકાવવા વધ અટકાવવા વધ અટકાવો, એમાં ઘણી બધી પ્રકારના જે પેકલા બુટ્રાજોલને લગતા ટેકનિકલ હતા એના છાંટ્યા હતા.
હમ. હમ.
પણ આપણે ખેડૂતોને એમાં એવું કહેતા હતા કે ભાઈ વધ અટકાવવા કરતા તમારી મગફળી છે એની કાતરી ટૂંકી પડી જાય, કપાસ છે એની કાતરી ટૂંકી પડી જાય અને ફ્લાવરિંગ બેસે અને વધે બંધ ન થાય.
બેસે.
આ પ્રકારની જો વસ્તુ તમારે તમારી મગફળીમાં છાંટવી હોય તો એ આપણે ફૂલદાનીને મેક્સિલ કરીને આપણે ભલામણ કરતા હતા.
બંધ ન થાય.
તો જે આ બે દવા આપણે વાપરી એનાથી આપણે કાતરી કેટલા ટકા ટૂંકી તમને દેખાય છે?
ભલામણ કરે. કાતરી ઘણી ટૂંકી દેખાય અને ટૂંકી દેખાય એ પ્રમાણે એના હુયા પણ જબરદસ્ત દેખાય.
સુયા જબરદસ્ત દેખાય.
જબરદસ્ત.
અને સુયા જે છે
સોયા સોયા જે એક સુયો લાગે ત્યાં બીજી નાનકડી ડાળી ફૂટીને ત્રણ ચાર ત્રણ ચાર હુયા ભેરા દેખાય છે.
અત્યારે દેખાય છે ને આપણે, ખૂબ સરસ.
અત્યારે દેખાય આ.
તો મિત્રો, જેમ આપણે નૈતિકભાઈએ વાત કરી એવા અમારા બીજા ખેડૂત પણ આજે એક હાજર છે જે અડવાણા ગામના છે. જય શ્રી કૃષ્ણ કાકા, તમે પણ આ બે દવા વાપરી હતી, તો આ બે દવાનું તમને કેવું નૈતિકભાઈને રિઝલ્ટ મળે છે એ જ પ્રકારનું તમને મળ્યું કે કાંઈ ફેરફાર છે?
ના, રિઝલ્ટ સારું મળ્યું ને સુયાની અંદર વેલ ચાલુ થાય ને એની અંદર સુયા બેસે, ત્રણ ત્રણ ચાર ચાર સુયાની અંદર વેલ હાલે ને વેલની અંદર સુયા બહુ બહુ હાઈ ક્લાસ દવાનું રિઝલ્ટ આવે.
બરાબર ને? બરાબર. તો બીજી દવા જે આપણે ખરેખર ફાલમાં છાંટતા હોય એમાં ક્ષણિક જે ફાલને આપણે હુયા દેખાતો એના કરતા આ દવા સારી કે કેમ?
ના, અમે વરસદી બીજી દવા છાંટી, હવે આ દવાથી બહુ આનું બહુ રિઝલ્ટ બહુ બહુ સારું છે.
બહુ સારું છે ને.
બહુ
અને તમે બધા ખેડૂત ભાઈઓ બે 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 રાઉન્ડ મારી દીધા છે ને?
મેં બે રાઉન્ડ મારી દીધા, ત્રીજા રાઉન્ડની દવા લેવા આવ્યો.
બે માર લીધા.
અચ્છા, સરસ સરસ. તમે નૈતિકભાઈ કેટલા રાઉન્ડ આના કર્યા?
મેં બે રાઉન્ડ લીધા.
નૈતિકભાઈએ પણ એની મગફળીમાં બે રાઉન્ડ લીધા છે અને જે કાકા છે આપણી હાજરીમાં એને બે રાઉન્ડ લીધા છે. મિત્રો, છેલ્લા ચૌદ વર્ષથી આ દવાની અંદર હું કામ કરું છું અને ખૂબ મારા ખેડૂત મિત્રોને આપણે આપી છે. જે આ કાકાએ અત્યારે વાત કરી ને, આ બહુ સારી વાત છે કાકા, કારણ કે તમે જોવા ગયા છો જે મગફળીની અંદર વેલ થઈને સુયો થાય એ સુયા હોય સો ટકા બેસે, બાકીના સુયા ફોડવાની દવાઓ છે એ તમારા સુયા ફૂટી જાય અને ત્રીસ થી ચાલીસ ટકા હુયા જાંબલી કલરના થઈ અને બારોબાર પડ્યા રહે છે. આ ખેડૂતો આપણે ખરેખર એને કોઈ ધ્યાનમાં લેતું નથી. આપણે દવા મારી એટલે શું કહે, મારે હુયા ફૂટી ગયા, બહુ ફર્સ્ટ ક્લાસ, વધ અટકી ગયો. સાચું છે ને?
સાચું છે.
આપણે હુયા જ ફોડવાના, પણ હુયા ફૂટ્યા પછી ભગવાન એની અંદર કેટલા બીબડા થયા, કેટલું અંદર બેઠું એ કોઈ જોતું નથી. અને જે ખેડૂત જોવા જાય એને બચારાને કેવું થાય છે, ખેડૂતની ભૂલ નથી, કારણ કે અટાણે તો આ બધું મીડિયા ઉપર હાલતું થયું, સમજો, બરાબર.
હાલતું થયું.
એટલે એ વધ અટકાવો વધ અટકાવો, એટલે આ બધું છે ને આવું નવું આવું નવું થતા આપણી જમીનોની અંદર નુકસાન કરતી દવાઓ આપણે ભૂલે ચૂકે કંઈક કંઈક છાંટી દેતા હોય છે. તો આ બે દવાનો આપણે ખેડૂતોને ખાસ વિનંતી કરીએ છીએ કે તમારા કોઈ પણ પ્રકારના પાક હોય, નહીં મગફળી, નહીં કપાસ, કે શું સોયાબીન, કે શું તમારા એરંડા, કે શું તુવેર દાળ, કે કોઈ પણ પ્રકારના પાક હોય, છેલ્લી બાકી આપણે જે ઝીંઝવીનો ખડ કહીએ એ ખડ બી હોય તો પણ આ બે દવાનો તમે ઉપયોગ કરી શકો ને જીરો ટકા સાઈડ ઇફેક્ટ, બરાબર ને? અને આ છાંટ્યા પછી કલરમાં આવી જાય,
કલરમાં આવી ગઈ માંડવી.
બરાબર ને? અને અહીંયાથી આજુ આડોહી પાડોહી જતો હોય તેને ઊભું પડે કે ના ઊભું પડે?
ઊભું પડે. જ્યાં મારી છાટલ હતી ને બાજુવાળાની છાટલ હતી, અમારે બેને ફેર હતો. ઉને પીરી હતી, મારી કારી ભમર જેવી હાલત.
કારી ભમર જેવી થઈ ગઈ.
હા.
તો અચૂક મારે ખેડૂત મિત્રોને કહેવું છે, મિત્રો ખાસ આ જોડીનો તમે વપરાશ કરો. આની અંદર એક પ્રકારના ન્યુટ્રિશન છે જે માઇક્રોન્યુટ્રન કહેવાય એ છે. તમે આ દવાને હલાવીને વાપરવાની. ખાસ આ ફૂલદાની દવા છે એનો તમે તમારે કોઈ પણ પાકમાં ઉપયોગ કરો. અને જો કોઈ મિત્રોને ક્યાંય મળતી ના હોય તો અમે જે આ નીચે નંબર તમને દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરી અને કોઈ પણ ગુજરાતની અંદર હોય કે રાજસ્થાનની અંદર હોય, અમે કુરિયર મારફતે અહીંથી તમને મોકલી દેવું. એટલે કોઈ ખેડૂતને ક્યાંય કદાચ મળે ન મળે, કોઈ વિષય હોય તો સીધો આ મોબાઈલ નંબર દેખાય છે એના ઉપર ફોન કરો, તમને અહીંયા કુરિયર મારફતે મળી જશે. બાકી જે આજુબાજુના અમારા અહીંયાના વિસ્તારના ખેડૂતો છે, અપના કિસાન મોલની કોઈ પણ બ્રાન્ચ ઉપર જાય તો એને અહીંયા આગળથી મળી જાય છે.
બરાબર છે? તો આ વિડીયોની અંદર આટલું જ. આપણા જેમ ખેડૂત મિત્રો અને ખેડૂત ભાઈઓ અમને રિવ્યૂ દે છે એમ અમે તમારા સુધી પહોંચાડતા રહેવું. અમને અપેક્ષા છે કે તમને આ વિડીયો ખૂબ ગમ્યો હશે, તો આપ તમારા સર્વે ગ્રુપની અંદર મોકલજો અને અમારા વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે તમને પાછા આવા નવા વિડીયો મળતા રહીએ. બરાબર ને?
બરાબર.
અને તમે તમારા ગ્રુપ સર્કલમાં બધા ખેડૂતોને ખાસ કહેતા રહેજો. બરાબર? તો આ વિડીયોમાં આટલું જ. મને રજા આપશો. અસ્તુ, જય હિન્દ.